નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી ગુજરાતી સાહિત્ય જોવાના છીએ, જેમાં પન્નાલાલ પટેલનો કવિ પરિચયનો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. તેમનો જન્મ સાત મે ઓગણીસો બારના રોજ હવે રાજસ્થાન રાજ્યમાં આવેલા ડુંગરપુર જિલ્લાના માંડલી ગામમાં નાનાસા અથવા નાનાલાલ અને હીરાબાને ત્યાં આજના ચૌધરી કુટુંબમાં થયો હતો. જે આપણા પન્નાલાલ પટેલ હતા તેમનો જન્મ સાત મે ઓગણીસો બારના રોજ હવે રાજસ્થાન રાજ્યમાં આવેલા ડુંગરપુર જિલ્લાના માંડલી ગામમાં નાનાસા અથવા નાનાલાલ અને હીરાબાને ત્યાં આજના ચૌધરી કુટુંબમાં થયો હતો. તેઓ તેમના ચાર ભાઈ બહેનોમાં સૌથી યુવાન હતા, એટલે કે મોટા હતા. તેમના પિતા ખેડૂત હતા અને રામાયણ, ઓખાહરણ અને અન્ય ધાર્મિક વાર્તાઓનું તેમના ગામમાં પઠન કરતા હતા. આને કારણે તેમના ઘરની નામના થઈ હતી. ત્યારબાદ તેમના પિતા પન્નાલાલના નાનપણમાં જ મૃત્યુ પામ્યા અને તેમની માતા હીરાબાએ સંતાનોનો ઉછેર કર્યો હતો. તેમના શિક્ષણ દરમિયાન તેમની ગરીબી ગરીબીના કારણે અનેક અનેક અડચણો પણ આવી હતી. તેઓ ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલમાં માત્ર ચોથા ધોરણ સુધી જ અભ્યાસ કરી શક્યા હતા. આપણા જે પન્નાલાલ પટેલ હતા એ કેટલો અભ્યાસ કરી કર્યા અભ્યાસ કર્યો હતો? તો ચોથા ધોરણ લગી જ અભ્યાસ કર્યો હતો. શાળા જીવન દરમિયાન તેઓ ઉમાશંકર જોશીના મિત્ર બન્યા હતા. થોડો સમય માટે તેમણે ડુંગરપુરમાં દારૂના ભઠ્ઠા ઉપર મેનેજર તરીકે નોકરી કરી હતી. ત્યારબાદ તેમણે તેમની પ્રથમ નવલકથા અમદાવાદમાં એક સદગૃહસ્થના ઘરે નોકરી કરતા લખી હતી. તેમણે પોતાના સંઘર્ષના દિવસોને વાસ્તી દિવસો ગણાયા હતા. તેમના જે સંઘર્ષના દિવસો હતા તે દિવસોને વાસ્તી દિવસો ગણાયા હતા. તેમની કૃતિ કંકુ પરથી ગુજરાતી ફિલ્મ પણ બની હતી. એમની એક કૃતિ છે કંકુ, તે કૃતિ કૃતિના લીધે એક ફિલ્મ પણ બની છે. તેમના ઉપનામો જોઈએ તો સાહિત્ય જગતનો ચમત્કાર તે તેમનું ઉપનામ છે. એમનું મૃત્યુ છ એપ્રિલ ઓગણીસો નેવ્યાસીના રોજ અમદાવાદ મુકામે થયું હતું. તેમનું મૃત્યુ છ એપ્રિલ ઓગણીસો નેવ્યાસીના રોજ અમદાવાદ મુકામે થયું હતું. જોઈએ અગાડી તો તેમની જાણીતી કૃતિઓ જોઈએ તો અલપ ઝલક આત્મકથા છે. ત્યારબાદ અલક મલક એ પણ તેમની આત્મકથા છે. સાચા સમના તે તેમની વાર્તા સંગ્રહ છે. જિંદગીનો ખેલ મળેલા જીવ તે તેમની નવલકથા છે. માનવીની ભવાઈ તે પણ તેમની નવલકથા છે. સુખ દુઃખના સાથી એ તેમનો વાર્તા સંગ્રહ છે. કચ્છ અને દેવયાની, ત્યારબાદ વાત્રકને કાંઠે તે તેમનું વાર્તા સંગ્રહ છે. વેતરણીની કાંઠે, નવું લોહી, નગદ નારાયણ, ના છૂટકે, પાર્થને કહો ચડાવે બાન, સુરભી વડામણા, ત્યારબાદ કંકુ પાછલે બારણે એ તેમની જાણીતી કૃતિઓ છે. ત્યારબાદ યાદ રાખવા જેવું તો પન્નાલાલ પટેલની નવલકથા માનવીની ભવાઈને જ્ઞાનપીઠ પુરસ્કાર ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં પ્રાપ્ત થયો હતો. પન્નાલાલ પટેલની નવલકથા, કઈ નવલકથા? તો માનવીની ભવાઈને જ્ઞાનપીઠ પુરસ્કાર ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં પ્રાપ્ત થયો હતો. પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ જોઈએ તો ઓગણીસો સડસઠમાં ઉમાશંકર જોશીને મળ્યો હતો. પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ કોને મળ્યો હતો? તો ઉમાશંકર જોશીને ઓગણીસો સડસઠના રોજ જે એમની કાવ્ય સંગ્રહ હતો નિશિત, તેના તેના કારણે ઓગણીસો સડસઠમાં મળ્યો હતો. ત્યારબાદ એમની પંક્તિઓ જોઈએ તો વારે માનવી તારું હૈયું, એક પા લોહીના કોગડાને બીજી પા પિત્તના ઘૂંટડા. શું છે? વાહરે માનવી તારું હૈયું, એક પા લોહીના કોગડાને બીજી પા પ્રીતના ઘૂંટડા. ત્યારબાદ છે મન મનના મોરલા મનમાં જ રમાડવા અને મનખો પૂરો કરવો. ત્યારબાદ માનવી માનવી ભૂંડો નથી ભૂખ ભૂંડી છે. શું કહે છે? માનવી ભૂંડો નથી ભૂખ ભૂંડી છે. ત્યાર પછી પંક્તિ છે મેલું છું ધરતી ખોડે ખેલતો, મેલું છું ધરતી ખોડે ખેલતો મારી માટીનો મોગેરો મોર. શું છે? મેલું છું ધરતી ખોડે ખેલતો મારી માટીનો મોગેરો મોર. આ આ તેમની જાણીતી પંક્તિઓ છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર કરી દેજો. ત્યાં લગી આપણે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.